નમસ્કાર, rhujusevashram naturecare માં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. બેઠાડું જીવન, આખો દિવસ હલનચલન વગરનો દિવસ જતો હોય, શરીર બેડોળ થતું જતું હોય, થાપાનો ભાગ વધી જતો હોય, પેટ વધી જતું હોય અને પ્રસંગોમાં જ્યારે એવા કપડાં પહેરવાના હોય જ્યાં તમારું પેટ બહાર દેખાય ને તમને શરમનો અનુભવ થતો હોય અથવા થાપા બહાર નીકળેલા હોય ને થોડું ઘણું આપણને અજુગતું લાગતું હોય, તો એવા સંજોગોમાં શરીરને તાત્કાલિક કેવી રીતે ઉતારવું? દસ દિવસ પછી પ્રસંગ છે, દસ દિવસમાં જ મારે બે ઇંચ ત્રણ ઇંચ ઘટાડવું છે, તો કેવી રીતે ઘટાડવું એ એક પ્રશ્ન છે. અનેક પ્રકારના ઉપાયો કરીને તમે થાકી ગયા હો અને રિઝલ્ટ ન મળતું હોય તો અમારે ત્યાં બે દિવસની દવા બિલકુલ ફ્રી આપીશું. તમારું શરીર બે દિવસમાં તમને લાગે કે ઘટ્યું છે તો જ આગળ કોર્સ લેવાનો છે, નહીં તો લેવાની જરૂર નથી. બીજું, શરીરમાં કોઈ પણ જગ્યાએ થોડા ઘણા દુખાવા હોય એ આ કોર્સથી સાથે સાથે મટી જાય છે. તો આ કોર્સ બહુ જ ઉપયોગી છે અને આની કોઈ બીજી આડઅસરો નથી. સાથે સાથે કોઈ ભારે મોંઘા દ્રવ્યો નથી. જેમ કે અનેક કંપનીઓ અત્યારે મહિનાના દસ દસ બાર બાર હજાર રૂપિયાના બિલ કરતા હોય છે, તો આપણે ત્યાં સો રૂપિયાના, દૈનિક સો રૂપિયાના ખર્ચથી આ કોર્સ ચાલુ થાય છે અને એ વધી વધીને છ હજારનો કોર્સ છે મહિનાનો, એટલે કે રોજના બસો સુધી જ પહોંચે છે, એથી વધારે આ કોર્સ નથી. તો આપના શરીરને સુડોળ અને ચમકીલું અને સાથે સાથે માઇન્ડ પર કોઈ પણ સ્ટ્રેસ રહેતા હોય, ટેન્શન રહેતું હોય અથવા તો સ્ટ્રેસ રહેતો હોય, કોઈ કંઈ કહી ગયું હોય તો એનું તમને મન પર બહુ લાગતું હોય, હવે તો આને કહી જ દેવું છે, તે બધા ભાવ ખતમ થઈ જશે અને તમારી દિશા તમે પકડી લેશો. એટલે બહુ સારો કોર્સ છે, આપ આવી શકો છો અને કોર્સને કરી શકો છો. જેમને તકલીફ હોય એમને પણ સાથે લાવી શકો છો. વીડિયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને હા, સબસ્ક્રાઈબ કરો અને કરાવો.